અંકલેશ્વર ડેપોના નોકરી ઉપર ચડતા અને ઉતરતા ડ્રાઈવર કન્ડકટરોએ ખાસ ચેકઅપ કરાવ્યું હતું સાથે જ ડેપો મેનેજર તથા મેકેનિક અને વહીવટી સ્ટાફ સહિતના તમામ કર્મચારીઓએ પોતાના સ્વાસ્થ્ય અંગેની ચકાસણી કરાવી હતી અને ઉપસ્થિત ડિસ્પેન્સરીના સ્ટાફ દ્વારા જરૂરી દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું સાથે જ મેડિકલ ઓફિસર સનોબર કાનુગા દ્વારા આપવામાં આવેલ સલાહ સૂચન મુજબ અનુસરવામાં જણાવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર નગરપાલિકા સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવર કંડક્ટર તેમજ મિકેનિક સ્ટાફ અને અન્ય તમામ કર્મચારીઓના શ્વાસનું ચકાસણી કરાવી એવો જરૂર જણાયે દવાની પણ અમારા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલ છે અને આગામી સમયમાં તાપમાનનો વધારે તાપમાનના લીધે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે એ હેતુથી ઉપલા અધિકારીના સૂચના મુજબ મારા દ્વારા આ પગલું લેવામાં આવેલું છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર